જામનગર શહેરમાં વધુ એક ખાનગી હોસ્પિટલની પીએમજેએવાય યોજનામાં મોટી ગેરરીતિ આવી સામે. જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ બાદ ઓશવાળ આયુષ હોસ્પિટલમાં પીએમજેએવાયનું ભોપાળું બહાર આવ્યું. શહેરમાં દિગ્વિજય પ્લોટમાં આવેલ ઓશવાળ આયુષ હોસ્પિટલમાં કાર્ડિયાક કૌભાંડ સામે આવતા ખળભળાટ. ઓશવાળ આયુષ હોસ્પિટલ દ્વારા 35 જેટલા દર્દીઓને જરૂરિયાત ન હોવા છતાં સારવાર કરી સ્ટન્ટ બેસાડી દીધા. પીએમજેએવાય યોજનામાંથી 42 લાખ મંજૂર કરી લીધા હોવાનું બહાર આવ્યું. સમગ્ર કૌભાંડ સામે આવતા રાજ્યના આરોગ્ય વિભાગ દ્વારા થઈ કડક કાર્યવાહી. ઓશવાળ આયુષ હોસ્પિટલને 1,26,77,000નો દંડ ફટકારી હોસ્પિટલના કાર્ડિયોલોજી વિભાગને પીએમજેએવાય યોજનામાંથી સસ્પેન્ડ કરાઈ. ઓશવાળ આયુષ હોસ્પિટલના ડો. શ્રીપદ ભીવાસ્કરને સસ્પેન્ડ કરી દેવામાં આવતા જામનગરમાં ચકચાર.
ગયા 2 દિવસ પહેલા કોંગ્રેસ પાર્ટીમાંથી જે મેં રાજીનામું આપ્યું એ આપ સૌ જાણો જ છો. અને આજ રોજ વિસાવદરના ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા અને અમારા ભાઈ શ્રી હેમંતભાઈ ખવા તેમજ ઈસુદાનભાઈ ગઢવીના હાથે હું જૈનબબેન ખફી, વોર્ડ નંબર 12ની કોર્પોરેટર, મારા સાથી કોર્પોરેટર કવિતાબેન જુડેજા તેમજ અસલમભાઈ ખીલજી અને અમારા સમાજના, મોટી સમાજમાં આગેવાનો, દરેક સમાજના લોકો અને દરેક સમાજના કાર્યકર્તાઓ, જે અમારા ટેકેદારો છે, જે ખુલ્લામાં આજે 4થી 4000થી પણ વધારે સંખ્યામાં આમ આદમી પાર્ટીમાં અમે સૌએ પ્રવેશ મેળવ્યો છે. અને હવેથી જે અમારું રાજકીય નેતૃત્વ છે એ આમ આદમી પાર્ટીમાંથી થશે અને આવનારો જંગ આમ આદમી પાર્ટીમાંથી લડશું, એ આપ સૌને જણાવતા મને ખૂબ જ હર્ષ અને ઉલ્લાસ છે.